હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિ સાબરકાંઠા તેનું વાર્ષિક પરીક્ષા ધોરણ 7ના વિજ્ઞાનનું પેપરનું સોલ્યુશન જોઈએ તો એમાં પ્રશ્ન 1, એમાં જે ચાર ખાલી જગ્યાઓ છે એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન 1 બ, મને ઓળખો, એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી તફાવત છે શીરા અને ધમનીનો, બરાબર, આ રીતે રહેશે. પછી છે સુરેખ ગતિનો વર્તુળાકાર ગતિનો તફાવત. જોડકા જોડો, એમાં બંને જોડકાઓનો જવાબ આ રીતે રહેશે, બરાબર? જવાબ છેલ્લે લખેલા છે. વર્ગીકરણ કરો, એમાં બંને વર્ગીકરણ આ રીતે જવાબ રહેશે, બરાબર? પછી એક જાગૃત નાગરિકવાળો જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન 4નો પહેલાંનો જવાબ આ છે, પ્રશ્ન 4ના બીજાનો જવાબ, બરાબર? પછી આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ, બરાબર? અને આ છે ચોથા પ્રશ્નનો જવાબ. હવે પ્રશ્ન 5 છે વૈજ્ઞાનિક કારણો, એમાં પહેલાંનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી આ બીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બરાબર? આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ, આ ચોથા પ્રશ્નનો જવાબ અને આ પાંચમા પ્રશ્નનો જવાબ રહેશે, બરાબર? પ્રશ્ન 6, માગ્યા મુજબ જવાબ લખો, એમાં પહેલો જે પ્રશ્ન છે એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? આ બીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે અને ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે. ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન 7, એનો પહેલાંનો જવાબ આટલો થશે, બરાબર? બીજાનો જવાબ અને ત્રીજાનો જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન 7 બ, એમાં પહેલાં બે દાખલાનો જવાબ આ રીતે રહેશે, બરાબર? અને ત્રીજા દાખલાનો જવાબ આ રીતે રહેશે. આ રીતે આપણે આ દાખલાઓ ગણવાના રહેશે, બરાબર? હવે પ્રશ્ન 8 છે, આકૃતિ દોરી નામ નિદર્શન કરો. એમાં બે આકૃતિ દોરવાની છે, સ્ત્રીકેસર અને મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર. તો એની તમારે આ રીતે દોરવાની રહેશે, સ્ત્રીકેસર અને મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર, બરાબર? પછી છે પ્રશ્ન 9, લોખંડની ખીલીવાળો વિદ્યુત ચુંબક કેવી રીતે બનાવે, એમાં આ રીતે તમારે સાધન સામગ્રી, આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય લખવાના રહેશે, બરાબર? બીજો પ્રશ્ન છે, વનસ્પતિના પ્રકારમાં પાણી અને ખનિજ ક્ષારનું વહન કરે છે, તેમાં આ સાધન સામગ્રી, બરાબર? એમાં આ રીતની આકૃતિ દોરવાની રહેશે તમારે, બરાબર? પછી આકૃતિ, પછી પદ્ધતિ, અવલોકન અને નિર્ણય, બરાબર? અવલોકનમાં કલર રહી ગયો છે, જોઈ લેજો જરા. પછી ત્રીજો છે સમતલ અરીસાવાળો, એમાં આ રીતની સાધન સામગ્રી, આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય લખવાનો રહેશે, બરાબર? પ્રશ્ન 10, ન્યૂટનની તકતીવાળો, જેનો જવાબ આ રીતે રહેશે, બરાબર? સાદું સ્ટેથોસ્કોપવાળાનો જવાબ આ રીતે રહેશે, તો બરાબર. અને 11મો આલેખ, એના જવાબ આ રીતે રહેશે. તો આ વીડિયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને આપણા અન્ય સાબરકાંઠાના મિત્રો જોડે પણ આ વીડિયો પહોંચાડજો. Okay, good bye.